એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channel ની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે સત્તર અગિયાર બે હજાર ને પચીસ. મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો દસ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો બાર હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં બંનેની આવક થઈ. રોજની જેમ આજે પણ આપણે આ વિડીયોની અંદર બંનેના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં, બરોબર? કેમ કે તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી હરાજીની વિડીયોઝ અહીંયા બંનેમાં મળે છે, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. પ્લસ આ વિડીયો હર ખેડૂત સુધી શેર કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના લાલ અને સફેદ ડુંગળીના આ બજાર ભાવ રહ્યા છે. મિત્રો, એકડે એકથી તમને બધી હરાજી બતાવવાનો છો વકલની. વિડીયોને ખાસ કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા. કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજી જઈને જોઈએ છીએ. ચાલો બન્યા રહેજો એન્ડ સુધી.
સારું છે ભાઈ અબ્બાસ,
ખાલી અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકા બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, ચોરાણું ને નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, સો, સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા, સો, એક રૂપિયા, એક રૂપિયા, બે પાંચ આઠ આઠ દસ, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ, દસ રે, એકસો દસ, દસ રૂપિયા, દસ, દસ રે, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, સોળ, સત્તર, સત્તર, સત્તર રૂપિયા બોલું ભાઈ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ બાવીસ, એક બાવીસ, બાવીસ રે, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ ને
કડક માલ છે. સારું છે ભાઈ, કડક છે અબ્બાસ. સમજો સમજો, માલ છે સુરાભાઈ, કડક માલ છે. માલ તો જોવો એની મને કઈ ઘટે નહીં. ઓગણત્રીસ છે.
બોલું ભાઈ, ત્રણ વાર પૂજા દસ કા ખાતા ખાતા
મિત્રો, એકસો ને ત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, આવી ક્વોલિટી છે. વીસ કિલોનો ભાવ ગયો છે.
એકસો ને સિત્તેર, એકાવન, પંચાવન,
જોઈ શકો છો, ઉગી ગયેલી ડુંગળીના.
એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, બાસી, બાસી રૂપિયા, બાસી રે, ત્રણ વાર બાસી,
એકસો બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર માલ છે હો ભાઈ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, ચોસઠ બોલું છે, પાસઠ, પાસઠ રૂપિયા, બસો પાસઠ રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, પાસઠ, પાસઠ, પાસઠ લે, પાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, સિત્તેર બોલું તારે સિત્તેર રૂપિયા, એક, બે, બે, પોણા ત્રણ, એકોતેર, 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 બોતેર, તોતેર, ચુમ્મોતેર, સત્યોતેર, અઠ્યોતેર, એંસી, બાસી, બાસી રૂપિયા, બાસી, બાસી લે, બ્યાસી, ચોરાસી, પંચાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, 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 દસ લે.
સીઝન ચાલુ હે બાબુ. લાલના બનાવ્યા ને હું આમ આમ
અગિયાર બાર તેર ચૌદ ચૌદ લે રાત ત્રણસો ને ચૌદ રૂપિયા.
મિત્રો, આ વકલનો ત્રણસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી. સફેદ ડુંગળીમાં વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. રોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બસો ને અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા અડસઠ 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 લે ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર સોતેર સિત્યોતેર સત્યોતેર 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 લે અઠ્યોતેર ઓગણએંસી એંસી કા બાસી પચાસ સાત એકો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બાવીસ લે ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ચલો ભાઈ ત્રણસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલું ભાઈ ઓગણત્રીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 રે સાથે સાથે
આ ક્યાં છે? મિત્રો, આ વકલનો ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો એપીએમસી મહુવા વીસ કિલોનો ભાવ ગયો છે.
બસો પચાસ બસો ના પચાસ પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા એક બે દો પોણા પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ એકાવન રૂપિયા એકાવન રૂપિયા એક બે દો પોણા ત્રણ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા હતા એક બે બાર બસો પાસઠ પાસઠ રૂપિયા પાસઠ પાસઠ રૂપિયા પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સડસઠ અડસઠ રૂપિયા સિત્તેર રૂપિયા બસો સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર સોતેર સિત્તેર અડસઠ એંસી બાસી પચાસ સાસી સાસી રૂપિયા બસો સાસી રૂપિયા એક બે સાસી સાસી રે રાજ
મિત્રો, બસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી.
પચાસ પચાસ રૂપિયા બોલું બસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા બસો પચીસ બસો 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 બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર તેર ચૌદ પંદર સોળ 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 રૂપિયા બોલું હતા અઢાર ઓગણીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ લે
બસો ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
બુડેલ નો માલ એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા સાઠ પ્યોર બુદેલ નો ભાઈ. સાસઠ અઠ્ઠે સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ રૂપિયા સાસી સાસી રૂપિયા બોલું ભાઈ સાસી રૂપિયા ચાલીસ સત્યાસી સત્યાસી રૂપિયા એકસો હજાર અઠ્યાસી નેવું નેવું એકો બાણું ત્રાણું બાણું બાણું રૂપિયા હજાર બાસુ બાણું બાણું લે ત્રણ વાર પાછળ
બોલે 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 બોલે.
એકસો બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વીસ કિલોનો. નવી ડુંગળી છે મિત્રો.
પચીસ રૂપિયા એમ આ કાંટા પચીસ રૂપિયા પચીસ રૂપિયા એક બે પોણા પચીસ રૂપિયા મારા થઈ ગયા નો થાય તો એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ એક બે જેવા પોણા પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ એકત્રીસ એકત્રીસ રે બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ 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 રૂપિયા પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન એકાવન ને બાવન ચોપન પંચાવન છપ્પન
જોઈએ કેટલા ભાવ આવે.
બસો ચાલા ભાઈ.
છપ્પન છપ્પન ને સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ ને એ આર એકસો એકસઠ.
મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો. નવી ડુંગળીનો ભાવ આવ્યો છે. સફેદ ડુંગળી, નવી ડુંગળીનો એકસો ને એકસઠ રૂપિયા વીસ કિલોનો, એપીએમસી મહુવા, જોઈ શકો છો.
આખી ઠલવે ભાઈ અડધી વીસ ઠલવે.
હા,
બોલા પણ એકસો એસી એસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એકસો એસી રૂપિયા એસી એક્યાસી એક્યા બાસી ત્યાસી ચોરાસી પચાસ સાત એક બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એક બે બે પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ હજાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર રૂપિયા પંદર પંદર ને એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ એક હરખું નીકળશે આ એમ કે બસો પંદર
મિત્રો, બસો ને પંદર રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો ક્વોલિટી. બસો પંદર વીસ કિલોનો ભાવ, એપીએમસી મહુવા.
એકસો સત્યાસી એક વાર બે વાર અઢી વાર ને અઠ્યાસી
એક મિત્રો, એકસો ને અઠ્યાસી રૂપિયા ભાવ આવ્યા છે, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
હાલો ભાઈ, બત્રી થેલી બત્રી હાલો.
એકસો ને સાઠ સાઠ રૂપિયા છે.
કીજ લખજે. એ ભાઈ, આમાં કીજ લખ.
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ સાઠ રૂપિયા એકસો પાછા પાછળ સાત એકોતેર બોતેર એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી એક બે ચોરાસી પચાસ સાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું નવ્વાણું બસો બસો રૂપિયા એક એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ સુડતાલીસ હાજર સુડતાલીસ લે એમ કે
ભાઈ હારું છે, નવા બદલ છે. ત્રણસો ને ભાઈ હારું છે ભાઈ. બસો સુડતાલીસ.
બસો સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
રૂપિયા બોલો ભાઈ બસો પચીસ રૂપિયા પચીસ
સારો માલ છે. હલો, પાંત્રીસ ઠેલી છે બિયારણની.
બસો મૂકી દો ભાઈ બસો રૂપિયા બસો બસો રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા બસો બસો રૂપિયા બસો બસો લે બે પાછા સાત આઠ નવ દસ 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 રૂપિયા બસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ને ત્રણ વાર હિરેન
બસો ને ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો.
પંચાવનસો નો સત્તાણું નવ્વાણું બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ રૂપિયા દસ દસ લે એનડીવી
બસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
નેવાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ને પૂજા એકસો
એકસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે.
સાઠ સાઠ રૂપિયા બોલો ભાઈ. હે એકસો બાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર બોતેર હાસા બોતેર રૂપિયા બોતેર બોતેર લે ત્રણ વાર યાર એકસો બોતેર એના બસો ને એસી એસી રૂપિયા બોલો ભાઈ. પચાસ પંચાવન હે સાઠ રૂપિયા એસી એસી દે.
એકસો બોતેર રૂપિયા ભાવ આવ્યો છે
એક વાર બે વાર અઢી વાર એકસો એસી એસી રૂપિયા પોણા ત્રણ બોલો ભાઈ. એસી રૂપિયા એસી દે. એક્યાસી એક્યાસી રૂપિયા પોણા ત્રણ એક્યાસી એક્યાસી દે. બાસી પૂજા ઓગણીના બસો ને એસી એસી રૂપિયા નેવું.
એકસો ને ચાલીસ રૂપિયા. ચાલ ભાઈ, ચાલીસ લઈ લો. હા, લેવાય યાર. ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ. આગળ એકસઠ એક થેલો છે ભાઈ. ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, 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 એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ,
મિત્રો. એકસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જૂની ડુંગળી છે, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
પંચ્યાસી, પંચ્યાસી,
નવી ડુંગળી છે મિત્રો. પંચ્યાસી રૂપિયા ખાલી ભાવ આવ્યો છે વીસ કિલોનો.
પંચાણું રૂપિયા,
હા એ મિત્રો, નવી ડુંગળી છે
સત્તાણું, અઠાણું, અઠાણું રૂપિયા, અઠાણું, ત્રણ વાર તેર અઠાણું રૂપિયા,
મિત્રો. ખાલી અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે. નવી ડુંગળી છે, APMC Mahuva.
એકતાલીસ રૂપિયા બારી, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ કનુ ભાઈ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, એકસો એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, સબાઈ તો એકસો અડતાલીસ, અડતાલીસ ને બોલો ભાઈ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ, ઓગણપચાસ ને ત્રણ વાર એક ઓગણપચાસ રૂપિયા,
મિત્રો, એકસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. જૂની ડુંગળી છે, ઓલ્ડેસ્ટ. વીસ કિલોનો ભાવ ગયો છે APMC Mahuva. સુપર ક્વોલિટી છે મિત્રો, નવી ડુંગળી.
સો રૂપિયા, સો, સો
જોઈએ શું ભાવ આવે છે
ત્રણ વાર સો રૂપિયા, ત્રણ વાર ઇન્ડિયન સો રૂપિયા,
મિત્રો. આ વખતનો નવી ડુંગળીનો સો રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. વીસ કિલોનો ભાવ ગયો છે APMC Mahuva. નવી લાલ ડુંગળી છે
નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો, સો રૂપિયા, સો એ સિરાજ સુપર માલ.
હાલો સુપર જાઓ એ સાહેબ, સાહેબ ઉભા રહી સાહેબ. એ બહાર.
એક એક રૂપિયા, એકસો એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક ને બે રૂપિયા બે બે ને
હાલો એ, ઉભા રહેજો. હાલો, જવાબદારી વાળો છે.
ઇન્ડિયન એકસો બે રૂપિયા
નવી ડુંગળીનો ભાવ એકસો ને બે રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, વીસ કિલોનો ચમકતો માલ છે, વીસ કિલોનો ભાવ.
સત્તર અઠ્ઠો અઠ્ઠોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી
હાલો ભાઈ, આ વીસ થેલી છે, સારો માલ છે. હાલો ભાઈ,
નવી ડુંગળી છે મિત્રો,
અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા
ઉપર છે. એક મિનિટ, એક મિનિટ, બોલે યુનિવર્સલ વીસ થેલા છે. હાલો,
નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું સત્તાણું સત્તાણું ત્રણ વાર છે લો
ત્રાણું. સારું છે ભાઈ, સેન્ડી.
સત્તાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વીસ કિલોનો.
પંચ્યાસી ભાઈ કોઈને છ્યાસી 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 રૂપિયા ત્રણ વાર હે.
ઓગણત્રીસ લાભા ઓગણત્રીસ લાવી
છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે ખાલી મિત્રો નવી ડુંગળીનો.
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું
સુપર ક્વોલિટી છે,
એકતાલીસ છે ભાઈ.
નવ્વાણું રૂપિયા નવ્વાણું
એ સાહેબ, અહીંયા ભાવ લખો ને પેલાનો.
ત્રણ વાર ઇન્ડિયન નવ્વાણું રૂપિયા ઇન્ડિયન.
હાલા હાલા
નવ્વાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એ ઓલા કોને આવ્યા?
સુપર ક્વોલિટી, સુપર ક્વોલિટી જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે મિત્રો એપીએમસી મહુવા.
છ્યાસી.
આવડિયા એકતાલીસ ભાઈ.